વહુને સાસુ આઉટ ઓફ ડેટ લાગે. આજની અપ ટુ ડેટ વહુને સાસુ આઉટ ઓફ ડેટ લાગે. એક દીકરી માથે હુંડો લઈને ઉપર બાને બેહાડ્યા હતા, એટલે જોઈને એમ થયું કે નહીં, સાક્ષાત સતયુગ આવી ગયો બાપ. માથે હુંડો હતો, એની અંદર બા બેઠા હતા. એટલે મેં કીધું, બેન કોણ તમારા બા છે? કે ના રે ના. તો મેં કહું કોણ થાય તમારે? કે મારા હાહુમાં છે, આ ઉપર બેઠા નહીં. મેં કહ્યું તમારા સાસુમાને તમે જાત્રા કરાવવા લઈ જાવ છો? કે નહીં ભાઈ, એવું કાંઈ છે નહીં. તો એ બેને મને કેવો જવાબ આપ્યો ખબર માતાઓ? એ કે આ મારા સાસુમાં છે ને હું કકડાટ કાઢવા જાઉં છું. આજે કાળી ચૌદસ છે ને તો હું કકડાટ કાઢવા જાઉં છું. શું સાસુ કકડાટ છે? કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે. તમારા સંતાનને તમારે પગે લગાડવું હશે ને તો પેલે તમારા મા બાપને પગે લાગવું પડશે. તમારા સંતાનને જો તમારે સેવા કરાવવી હશે ને તો તમે પેલા તમારા મા બાપની સેવા કરવી પડશે. કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે. એક આવી રીતના પ્રોગ્રામ ચાલુ હતો, મા બાપને ભૂલશો નહીં. એક દીકરાના મગજમાં વાત બેહી ગઈ, તરત જ એના પપ્પાને જઈને પગે લાગવા ગયો ને, એટલે એના પપ્પાએ કીધું, કેમ ભાઈ? કે પપ્પા મારે તમને પગે લાગવું છે. તો કે કેમ? કે હું મા બાપને ભૂલશો નહીં પ્રોગ્રામ સાંભળીને આવ્યો ને મારી બુદ્ધિ ઠેકાણે આવી ગઈ બાપ. તો કે દીકરા 10 મિનિટ સાઈડ ઉપર બેસ.
દીકરાને સાઈડમાં બેસાડીને એના પિતા ઓરડાની અંદર ગયા હો. ઓરડાની અંદર તો ગયા અને 20 મિનિટ પછી પાછા આવ્યા. એ કે પપ્પા, મારી 20 મિનિટ શું કામ બગાડી? પપ્પા, મારી 20 મિનિટ શું કામ બગાડી? કે બેટા, મેં તારી 20 મિનિટ નથી બગાડી. દીકરા, મેં તારી 20 મિનિટ નથી બગાડી, પણ મારી 60 વર્ષની ઉંમર સુધારી લીધી હો મેં. તો કે કેમ? તું મને પગે લાગવા આવ્યો ને? તો કે હા, મારા મા બાપ મારા ઓરડાની અંદર હતા, ન્યા હું પગે લાગી આવ્યો, હવે તું મને પગે લાગી શકે છે. જો તમારા સંતાનને તમે પગે લગાડવા હશે ને, તો પેલા લાયક બનવું પડશે બાપ, કારણ કે આનો આ સંતાન જેવું જોશે એવું કરશે, એ માનવું ભૂલશો નહીં. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે?
થી સેવા ચાહો.
સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા ચાહો, જેવું કરો એવું ભરો, જેવું કરો એવું ભરો, એ માનવું ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.